જય સિયારામ. જય સિયારામ ગ્રુપ દ્વારા દર શનિવારે Jagta Hanuman મંદિરે રામ રોટી કરવામાં આવે છે. આજે હું તમને જણાવીશ કોના દ્વારા આજની રામ રોટી છે અને કેટલા શનિવાર પૂર્ણ થયા છે. જય સિયારામ સાર્વજનિક સેવા ટ્રસ્ટ, જય સિયારામ ગ્રુપ દ્વારા Jagta Hanuman મંદિરે દર શનિવારે રામ રોટી કરવામાં આવે છે. આજે સાત નવ બે હજાર ચોવીસના રોજ શનિવારે એકસો ને સિત્યાસી શનિવાર રામ રોટીના પૂર્ણ થાય છે. બીજલભાઈ ભીમાભાઈ ભરવાડ અને ભગવાનભાઈ ભીમાભાઈ ભરવાડ તેમના દ્વારા આજની રામ રોટી કરવામાં આવી છે. ગોલ્ડન ચોકડી, ભરવાડવાસ, દરજીપુરા, તેમના દ્વારા આજની રામ રોટી કરવામાં આવી છે. જોઈ રહ્યા છો, Jagta Hanuman મંદિરના દર્શન કરો. જોઈ રહ્યા છો, અમારા ગરુડ દાદા દર શનિવારે આ રીતે સેવા આપે છે. રામ રોટીની શરૂઆત થઈ ગઈ છે અને આજની રામ રોટી ભગવાનભાઈ ભીમાભાઈ ભરવાડ તેમના દ્વારા કરવામાં આવી છે. બીજલભાઈ ભીમાભાઈ ભરવાડ, ગોલ્ડન ચોકડી, ભરવાડવાસ, દરજીપુરા. દર શનિવારે આ રીતે જય સિયારામ ગ્રુપ દ્વારા રામ રોટી કરવામાં આવે છે. આજે એકસો ને સિત્યાસી શનિવાર રામ રોટીના પૂર્ણ થાય છે. આ છે અમારા ભગવાનભાઈ ભીમાભાઈ ભરવાડ અને બીજલભાઈ ભીમાભાઈ ભરવાડ, તેમના દ્વારા આજની રામ રોટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ છે અમારા નવઘનભાઈના બાપા. આજે એકસો ને સિત્યાસી શનિવાર રામ રોટીના પૂર્ણ થયા છે. જે પણ કોઈ ભાઈ બહેનની મનોકામના હોય છે તેમની પૂર્ણ થાય તેમના બાદ એ લોકો રામ રોટી રાખવામાં આવે છે. કોઈની પુણ્યતિથિ હોય, કોઈનો જન્મદિવસ હોય યા કોઈની મનોકામના પૂર્ણ થાય તેમના દ્વારા આ રામ રોટી કરવામાં આવે છે. આજે એકસો ને સિત્યાસી શનિવાર રામ રોટીના પૂર્ણ થયા છે અને આજની રામ રોટી અમારા બીજલભાઈ ભીમાભાઈ ભરવાડ, ગોલ્ડન ચોકડી, દરજીપુરા, તેમના દ્વારા આજની રામ રોટીનું આયોજન કરવામાં આવ્યું છે.